નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/6/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2455. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2580 અને તલ સફેદ, જે છે 1080થી 2348. પછી આગળ છે રાયડો, જે છે 1165થી 1213 અને જીરું, જેનો નીચો ભાવ છે 3225 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4400. પછી છે મેથી, જે છે 1000થી 1000 અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1140થી 1140. પછી છે સુવા, જે છે 1315થી 1315 અને છેલ્લે વરિયાળી, જે છે 1000થી 5940. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.